Congress નેતા Jignesh Mevani અને ગૃહમંત્રી Harsh Sanghvi એકબીજા પર આક્ષેપો પ્રતિ આક્ષેપો કરતા નજરે પડતા હોય છે. હવે ફરી એકવાર Jignesh Mevani એ પોલીસ અને ગૃહ વિભાગ પર ભડક્યા છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં હાલ અત્યારે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા જે છે ચાલી રહી છે, તેમાં કોંગ્રેસ નેતા Jignesh Mevani એ સરકાર પર રોષે ભરાયા છે. તેમનું કહેવું છે, ગુજરાતના તેત્રીસ જિલ્લામાં બસો પચાસથી વધારે તાલુકામાં દારૂના અડ્ડા અને ડ્રગ્સનો કારોબાર જે છે ધમધમી રહ્યો છે અને ગૃહ વિભાગ માત્ર આંખ આડા કાન કરીને બેસી રહ્યા છે. જે બાદ હવે Jignesh Mevani એ ગૃહમંત્રી Harsh Sanghvi પર આકરા પ્રહારો કર્યા છે. શું કહ્યું છે પહેલા તે સાંભળી લઈએ.
નીકળી છે, આજે દાંતા પહોંચી છે અને જે યાત્રા જન આક્રોશ અને પ્રજાના પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નો લઈને નીકળી છે. સર, મહત્વના કેવા પ્રશ્નો રહ્યા છે? જનયાત્રાનો મુખ્ય શું ઉદ્દેશ રહ્યો છે, શું કહેવા માંગશો?
જન જન આક્રોશ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ સમગ્ર ગુજરાતમાં ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ સિસ્ટમની નાબૂદી થાય, ગુજરાતમાં ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય, બેરોજગારી, મોંઘવારીના સવાલનું સમાધાન થાય અને ઉદ્યોગપતિ, પૂંજીપતિઓના જેમ દેવા માફ થયા એમ ગુજરાતના પ્રત્યેક ખેડૂતના, જેને જગતનો તાત કહીએ છીએ, એ આજે પાયમાલ બન્યો છે, દેવાના ડુંગર તળે છે, એ ગુજરાતના એક એક ખેડૂતના દેવા માફ થાય, આ પ્રશ્નો લઈને જન આક્રોશ યાત્રા નીકળી છે અને સમગ્ર વિસ્તારોમાં જ્યાંથી પણ યાત્રા નીકળી છે જબરદસ્ત રિસ્પોન્સ અમને મળી રહ્યો છે.
સાહેબ, ખાસ કરીને ગુજરાતમાં જે દારૂબંધીની બાબત છે એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને શું આનો ઉદ્દેશ થવો, કઈ રીતે નિકાલ થવો જોઈએ?
ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અઢીસોથી વધારે તાલુકામાં રાજ્યના ગૃહ વિભાગની સંપૂર્ણ રહેમ નજર તળે છડે ચોક બેફામ દારૂના અડ્ડા ચાલે છે, જુગારના અડ્ડા ચાલે છે, કૂટણખાના ચાલે છે, ડ્રગ્સનો કાળો કારોબાર થાય છે. મેં થરાદના ઢીમામાં મહિલાઓએ કરેલી ફરિયાદના પગલે પોલીસ સ્ટેશન ગયો હતો. આમાં ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એપ્રિશિએટ કરવાનું હતું કે એક જનપ્રતિનિધિ જે પોલીસનું કામ છે એ કરીને બતાવ્યું, એના બદલે એમને મરચા લાગ્યા અને એમણે પોલીસને શું કીધું? કોઈ ચિંતા નહીં, જનપ્રતિનિધિ તો બોલે રાખે, તમે તારે ચિંતા ના કરો, હું બેઠો છું. મતલબ કે દારૂ જુગાર વેપાર જે ચાલી રહ્યો છે ગુજરાતમાં ડ્રગ્સનો, એ બધું યથાવત રહેવું જોઈએ. તમારે પોલીસને એવું કહેવું જોઈએ, કોઈ પણ ચૂંટાયેલો જનપ્રતિનિધિ કોંગ્રેસનો હોય, ભારતીય જનતા પાર્ટીનો હોય, એ ગુજરાતમાં ચાલી રહેલી કોઈ પણ ઇલીગલ એક્ટિવિટી ધ્યાન ઉપર લાવશે તો કડક પગલાં ભરીશ. એવું કહેવાના બદલે આઠ ચોપડી પાસ માણસ ગુજરાતની જનતાને ગુમરાહ કરે છે અને એવું કહે છે પોલીસવાળાઓને કે તમે તારે ચિંતા ના કરો, કોણ જોઈએ પટ્ટા ઉતારનારા? હું પણ કહેવા માંગુ છું કે ગુજરાતના ગૃહમંત્રી જ્યારે અમિત શાહ હતા ત્યારે એ પણ એમના ચહિતા પોલીસ કર્મીઓના અધિકારીઓને એવું કહેતા હતા કે ચિંતા ના કરતા, હું બેઠો છું. બધાના પટ્ટા ઉતરી ગયા અને એન્કાઉન્ટરના કેસોમાં સાબરમતી સેન્ટ્રલ જેલમાં સાત સાત વર્ષ સુધી અંદર રહ્યા છે. જે પોલીસ કોન્સ્ટેબલો, જે હેડ કોન્સ્ટેબલો, જે પીએસઆઈ, જે પીઆઈ અને રડ્યા ખડ્યા બે ચાર નોન કરપ્ટ ઇન્ટિગ્રિટીવાળા સ્પાઇનવાળા આઈપીએસ અધિકારીઓ છે, એમના પરસેવા, એમની મહેનત, એમની નિષ્ઠાને હું સલામ કરું છું. પણ જે ભ્રષ્ટ છે એ તો જેલના સળિયા પાછળ જવા જ જોઈએ, એ એમના પટ્ટા ઉતરવા જ જોઈએ. અને ગુજરાતના ગૃહમંત્રીને પણ કહેવા માગું છું કે તમારામાં બહુ પાણી હોય તો અત્યારે અંબાજીના ધામ પરથી બોલું છું, આજે પણ લોકોએ ફરિયાદ કરી કે હિન્દુઓની આસ્થાઓનું પ્રતીક એવું અંબાજીનું મંદિર, એના બે કિલોમીટરના રેડિયસમાં અહીંયા પણ રાત દિવસ છડે ચોક દારૂના અડ્ડા ચાલે છે. દ્વારકા, સોમનાથ, સાળંગપુર હનુમાન, ડાકોર, વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર, તમામ હિન્દુ ધર્મના મંદિરો સ્થાનકોની બે કિલોમીટર ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં દારૂના અડ્ડા ચાલે છે. એટલું જ નહીં, ગુજરાતના ગૃહમંત્રીના વિધાનસભા ક્ષેત્રમાં પણ ચાલે છે. બહુ પાણી હોય તો ફાંકા ફોજદારીના બદલે આ બધા દારૂના અડ્ડા બંધ કરીને બતાવો અને જવાબ આપો ગુજરાતની જનતાને કે કોના પાપે ગુજરાતના દરિયાકાંઠે ચોસઠ હજાર કરોડનું ડ્રગ્સ છેલ્લા પાંચ વર્ષમાં ઉતર્યું.
Thank you sir.
Jignesh મેવાણીનું કહેવું છે ગુજરાતમાં જે દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે અને તાત્કાલિક બંધ કરાવવામાં આવે. જે પ્રમાણે આપણે જોયું કે બનાસકાંઠામાં પણ જેમણે દારૂનો જે અડ્ડો ચાલી રહ્યો હતો તે Jignesh Mevani તે જગ્યાએ પહોંચીને જે મહિલાઓએ રજૂઆત કરી હતી તે ઉજાગર કર્યું હતું, જે બાદ હવે જનતાનો આક્રોશ જે છે હવે ફાટી નીકળ્યો છે અને અને તાત્કાલિક આ જે દારૂના અડ્ડા જે ગુજરાતમાં ચાલી રહ્યા છે તેને બંધ કરાવવામાં આવે તેવી માંગ અત્યારે Jignesh Mevani દ્વારા કહેવામાં આવ્યું છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.